સુરતના રાંદેર પોલીસ મથકની હદમાં બાપુનગર ખાતે રહેતા રફીક શેખ પર ઊંઘમાં જ સંબંધીઓ જેમાં બાપુનગર ખાતે રહેતા આમિર અફઝલ સૈયદ અને તેના પિતા અફઝલ ઉર્ફ બાપુ સૈયુદ સૈયદે શપુ વડે હુમલો કરી હત્યા કરી નાખી હતી તો પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે મૃતક રફીક શેખે તેના કાકા શરીફ ઉર્ફ ભુલરા તથા કાકી સિરેન સાથે રહેતા હોય અને બંને આરોપીઓ તેઓની બાજુની ઓરડીમાં રહેતા હોય મૃતકે અફઝલ ઉર્ફ બાપુને અને તેમનો ભત્રીજો રફિક અને તેમની દીકરીઓ સરીખ અને સરીન ની દીકરીઓ સાથે રહેતા હતા ચાર આઠ ના રોજ સવારના સરીખ સરીન અને તેમનો ભત્રીજો રફિક વચ્ચે કૌટુંબિક કારણોસર બોલાચાલી થતી હતી જે દરમિયાન ઉગ્ર સ્વરૂપે બોલાચાલી થતી હોય અફઝલ નામના વ્યક્તિએ કે જે તેઓની પડોશમાં રહે છે અને કૌટુંબિક થાય છે તેમણે રફિકને ઠપકો આપેલો જેથી રફિક અને અફઝલ વચ્ચે આ બાબતે બોલાચાલી થયેલી ગાળાગાળી થયેલી જે અનુસંધાને અફઝલે રીસ રાખી એના દીકરા આમિરને આ બાબતે વાત કરેલી જેથી આમીર ઉશ્કાયરાઈ ગયેલો અને ચાર આઠ પચીસના રોજ સાંજના છ એક વાગ્યાના સુમારે અફઝલ અને આમિર આવેલા અને આમીરે રફીક જ્યાં સૂતો હતો ત્યાં ચપ્પુના ઘા મારી ઈજાઓ પહોંચાડેલી તુરંત જ એકસો આઠમાં લઈ જઈ રફીકને સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા જ્યાં સારવાર દરમિયાન રફીકનું મરણ ગયેલ જે બાબતે રાંદેર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ થયેલ છે અને આ ગામે તપાસ દરમિયાન આરોપી અફઝલ અને આમીનને અટક કરવામાં આવેલ છે આગળની તપાસ ચાલુમાં છે